મોટા ભાઈ, તમારું ન્યૂ વ્લોગમાં સ્વાગત કરું છું. તો આપણે છે ને આજે ભાઈ દુકાન તો આપણે ક્યારની ખોલી નાખી, પણ આપણે ઉઠવામાં મોડું થઈ જાય છે ને આપણે દુકાન ખોલતા જ નથી. આપણો ફાધરે ખોલી દીધો. અને જો આ રીતના આપણે ગાડીને બાઇકને સર્વિસ કરવા લઈ જવાની છે. આપણે બાજુમાં જ ગેરેજ છે, તો ચાલો આપણે આપણી ગાડીની સર્વિસ કરવા લઈ જઈએ. મોટા ભાઈ, આપણે છે ને બાજુમાં જ ગેરેજ છે જો. હા હરીભાઈ, હું તો વ્લોગ બનાવું મારો. તો મોટા ભાઈ, આપણી ગાડી ક્યારની આવી ગઈ છે સર્વિસમાંથી, ક્યારે મૂકી ગઈ મને ખબર નથી. અત્યારે ઓલા રસ્તેથી આપણે આવ્યો, ગાડીને મૂકી દઈએ અંદર સામે, ઓઇલ બોલ કરીને આવી ગઈ છે. તો આપણી બાઇક છે ને રેડી થઈ ગઈ છે દોસ્તો, અને જો ઓઇલ બોલ લાગી ગયું છે, સર્વિસ થઈને આવી ગઈ છે. આ અમારી ગાય છે, ગૌ માતા છે, અને મને તો મારવા દોડે છે. આ એની વાછડી છે કે મોરલી, એનું નામ છે મોરલી. છે ને આપણે પાણી વાળવા આવી ગયા છે અને ખાતર પણ ચાલુ છે ને ખાતર મારા પપ્પા નાખતા હતા. અત્યાર સુધી હું દુકાન હતો, તો અત્યારે આપણે આવ્યા છીએ. તો વાડીએ ખાતર નાખવા તુવેરમાં તુવેરમાં છે ને કુકીડ આવી ગયા. આપણે હાવજ તુવેર છે. તમારે કઈ તુવેર? બોલવામાં જરીક શ્વાસ ચડી ગયો, બીજું કંઈ વાંધો નહીં. થોડા થોડીમાં પાણી ને ખાતર બેય ચાલુ છે આપણે એટલા માટે. જો આપણે વાવણી આપેલો અહીં નાખીને વયો ગયો તો પારી ભરાઈ ગયું નથી, કેમ કે અડધે સુધીને જ પુગાડવાનું છે પાણી આપણે. અને પછી હવે ઢારીઓ પણ કરવાનો છે. હા, વાવણી લઈ લીધો છે. ખાતર વાળું પડ્યું છે ને આવડી આવડી તુવેર છે જો, એ બાજુ ફૂલે આવી. અમે એમ કહે છે કુકડ આવી ગઈ ને એટલે ફૂલે નથી આવતા. હવે ભાઈ તુવેર કાઢવા થતી નથી, મારા બાપાના છોકરાએ તો કાઢ નહીં થશે. આમ એ દેખા ઝૂમ કરીને બતાવું જોરીએ. તો હવે આપણું ખાતરમાં પડ્યું છે, ફોન મોડું થશે, ખાતર બાતર નાખી દઈ. અહીંયા જો હું નથી દેખાતો એવડી તુવેર છે છે ને. ને આ બાજુ પાણી લાગેલું છે ત્યાં નથી એટલી, એ ખાતર વગરનું પડ્યું ને આ બધું ખાતર વાળું ને એવું છે. તો મોટા ભાઈ આપણે છે ને ખાતર બાતર થેલીમાં પડી છે તુવેરની અંદર. બસ અહીંયા પડ્યું છે આપણું. તો છે ને વાવણિયામાં બેસીને ખાતર ભરી લઈએ. હે ખાતર ચાર પાંચ કટકા છે મળ્યા, ખાતર નાખીને આપણે છંટકાવ કરીએ આપણે ખાતર કઈ રીતના તમને ખબર નહીં હોય, ગામડા વાળાને ખબર હોય આને શું કહેવાય, ખાતર કહેવાય, ખાતર એમ કહીને. તો હાલો મિત્રો, આપણે છે ને ખાતર નાખવાનું ચાલુ કરી દીધું છે. અને ક્યારનું ચાલુ કરી દીધું, થોડું કર્યું છે. હમ ધંધો બિઝનેસ ને તો આપણે બિઝનેસ કરો, ગમે એ કરો, કોઈમાં આપણે શરૂઆતમાં કોઈ સપોર્ટ ન કરે, બરોબર. અને જ્યારે મારા નોન ફોલોવરમાં વીડિયો થાય ને ત્યારે બધા નોન ફોલોવરમાં ત્યારે શેરિંગ અને લાઇક આવે છે, ત્યાં સુધી કોઈ શેરિંગ અને લાઇક પણ નથી આવતી. તમારે જોવું હોય તો લઈ જાઓ, આપણા તો કોઈ સપોર્ટ કરવાવાળું હશે જ નહીં એમાં નવ્વાણું ટકા. અત્યારે આપણે જો તુવેરમાં પાણી વારીએ છે, પાણી જાય છે, નાકા બાકા વારીએ અને આ આપણી તુવેર છે. તો ફટ આ તુવેર, તમારે તુવેર કઈ છે? આપણે તો હાવ જ છે, તમારે હાવ જ છે. અત્યારે ખાતર નાખ્યું છે આપણે વીસ વીસ ઝીરો જેવું નાખેલું છે એમાં. ત્યારે ટાઈમ નહોતો, આપણે પાણી બે ભેગું હાલે. વ્લોગ ક્યાં કઈ રીતના બનાવું? શરૂઆતમાં આવ્યો તો થોડોક બનાવ્યો તો ખાતર નાખવા ટાણે. અત્યાર સુધી મારા પપ્પા હતા એ અટાણે દુકાન છે ને, હું આવી ગયો છું અહીંયા વાડી આપણે પાણી વારવા. ઓકે, તો અત્યારે આપણે પાણી વારે છે, નાકું પણ ભરાઈ ગયું છે, તો નાકું વારી આવીએ.